નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે ઇન્ડિયા વોઇસમાં અને હું છું આપની સાથે પ્રિયંકા. ગાંધીનગર જતી રસ્તાઓ માટે ટ્રાફિક પોલીસે ખાસ માર્ગદર્શન આપી છે. બપોર પછી લોકો બીજી વૈકલ્પિક માર્ગો વાપરવા વિનંતી છે, જેથી ટ્રાફિકને સરળતા થાય. જેઓની ફ્લાઇટ સાંજે છ થી નવ વચ્ચે છે, તેઓ ઓછામાં ઓછા બે કલાક પહેલા બહાર નીકળવા કહીએ છીએ. ટ્રાફિક પોલીસ તમામ સ્થળોએ હાજર રહેશે અને માર્ગ પર સખત વ્યવસ્થા રાખશે. જો કોઈ ઇમરજન્સી આવે તો હેલ્પલાઇન નંબર એક હજાર પંચાણું પર સંપર્ક કરી શકો. ચાલો હવે આગળની વિગત જાણીએ.
અ, આગામી છવ્વીસ મે બે હજાર પચીસ સોમવારના રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી અ, અમદાવાદની મુલાકાતે છે અને અ, આના સંદર્ભે અ, અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી ભવ્ય રોડ શોનું આયોજન અમદાવાદ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેને ધ્યાનમાં રાખીને લગભગ પચાસ હજારથી વધારેની જનસંખ્યા આ રોડ પર અપેક્ષિત છે. આ જનસંખ્યા સામાન્ય રીતે અ, પો- આ રોડ શોને અ, રોડ શોમાં સહભાગી થઈ શકે અને અન્ય વાહન ચાલકોને પણ પરેશાની ના થાય એના ભાગરૂપે અમુક અ, ટ્રાફિક જે અવરજવર છે એને મર્યાદિત કરવું જરૂરી જણાઈ રહ્યું છે. આ આ રોડ શો સંદર્ભે સાંજે ચાર વાગ્યા પછી ડફનાળા સર્કલથી એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ વચ્ચે માત્ર રોડ શોમાં આવનારા વાહનો અને એરપોર્ટ જનારા પ્રવાસીઓને જ અ, પ્રવેશ જે છે એ આપવામાં આવશે. એ સિવાય જે લોકો અમદાવાદથી ગાંધીનગર ડેલી અપડાઉન કરે છે એ તમામને નમ્ર નિવેદન નિવેદન છે કે આ સમયગાળા પૂરતું પોતાની જે અવરજવર છે એ ડફનાળાથી રામેશ્વર થઈ, નરોડા પાટિયા થઈને ચિલોડા સર્કલથી ગાંધીનગર, અથવા જે લોકો સુભાષ બ્રિજથી નીકળે છે એમને સુભાષ બ્રિજથી ગિરધરભાઈ ચિમનભાઈ બ્રિજ થઈ વિસત સર્કલ થઈ અને તપોવન ઝુંડાલથી ગાંધીનગર જવા માટે વિનંતી છે. આ સાથે જ આ સમગ્ર રોડને બપોરે તેર જીરો કલાક પછી નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવે છે, જેથી કરીને ત્યાં કોઈપણ પ્રકારના વાહનોનું પાર્કિંગ જે છે એ અ, પ્રતિબંધિત રહેશે. જે લોકો રોડ શોમાં ભાગ લેવા આવી રહ્યા છે એ બધાને વિનંતી છે કે સાંજે પાંચ વાગ્યા સુધીમાં આવીને પોતાનું સ્થાન જે છે એ મેળવી લે, જેથી કરીને રોડ શોની વ્યવસ્થા જાળવી શકાય. આ સિવાય જે લોકો એરપોર્ટ જનાર છે અને જેમની ફ્લાઇટ સાંજે છ વાગ્યાથી રાત્રે નવ દસ વાગ્યા સુધી છે એ તમામ લોકોને નમ્ર નિવેદન છે કે પોતાના ઘરેથી બે કલાક વહેલા નીકળે. આમ છતાં જો એમને ક્યાંય પણ રોકવામાં આવે તો પોતાની એર ફ્લાઇટની ટિકિટ્સ જે છે એ ત્યાં હાજર પોલીસ જવાનને બતાવશો તો તમને તાત્કાલિક જે છે એ માર્ક કરી આપવામાં આવશે. આ સિવાય અ, અમદાવાદ શહેર પોલીસ ટ્રાફિક દ્વારા ટ્રાફિક પોલીસ દ્વારા જે પણ આયોજન કરવામાં આવી રહ્યા છે અને જે પણ અપડેટ્સ છે એ સતત અમારા સોશિયલ મીડિયા પેજ પર અમે લોકો સુધી પહોંચાડતા રહીશું. કોઈ પણ વ્યક્તિ જો જેને લાગે છે કે પોતાને એરપોર્ટ પહોંચવાનું છે અને પોતે ફસાયા છે તો અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની helpline one zero nine allowed છે અને તમામ લોકોને વિનંતી છે કે આ જે અ, ટ્રાફિક એડવાઇઝરી અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જારી કરવામાં આવી છે એનું પાલન કરશો તો અ, રોડ શો અને જે ડેલી કમ્યુટર છે એ તમામ માટે એ લાભદાયી અને સરળ નીવડશે.
સર, અંદાજિત કેટલા પોલીસ
આ બંદોબસ્તના અનુસંધાને ટોટલ દસેક જેટલા પાર્કિંગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સાથે રહીને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. આઠસોથી વધારે બસોની સંખ્યા જે છે અપેક્ષિત છે અને આ સમગ્ર બંદોબસ્તને સફળ બનાવવા માટે મુખ્ય રોડ શોના માર્ગ પર અને અન્ય વૈકલ્પિક માર્ગો પર મળીને છસોથી વધારે ટ્રાફિક પોલીસના જવાનો, દસથી વધારે પીઆઈ અધિકારી, ત્રણ જેટલા એસીપી અને બે જેટલા ડીસીપી જે છે ફાળવવામાં આવશે.
હાલ માટે એટલું જ. ફરી મળીએ નવા સમાચાર સાથે. જોડાયેલા રહો INDIAVOICE સાથે.